VADODARAના માંજલપુર પોલીસ મથકના ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને એસઓજીની ટીમે ગોધરાથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આગામી લોકસભાની ચૂંટણીને અનુસંધાને VADODARA શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એસઓજી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. એસઓજી ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. ત્યારે એસઓજીની ટીમને વર્ષ બે હજાર વીસમાં માંજલપુર પોલીસ મથકમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડી શેખ ગોધરાનો વતની હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે એસઓજીની ટીમે ગોધરામાં દરોડો પાડ્યો હતો. ત્યારે ગોધરાના વેજલપુર રોડ પરથી આરોપી સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડી શેખ ઝડપાયો હતો. સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડીને માંજલપુર પોલીસ મથક વિસ્તારમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. એસઓજીની ટીમે સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડીનો માંજલપુર પોલીસને કબજો સોંપ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.